નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? જેનું લક્ષ્ય માત્ર ને માત્ર વિદ્યાર્થીનું હિત છે એવી આપણી યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં આપ દરેક વિદ્યાર્થીનું હાર્દિક સ્વાગત છે. જેની ખૂબ જ આતુરતા હતી ને એવું ગાલા અસાઇનમેન્ટ બુક વર્ષ બે હજાર પચીસના દરેક પેપરના સોલ્યુશન આપણી યુટ્યુબ ચેનલ પર મુકાઈ રહ્યા છે. મિત્રો, હું બળવંત કાતરિયા, ધોરણ બાર, વિષય આંકડાશાસ્ત્ર, પ્રશ્નપત્ર નંબર એક, એનો સેક્શન એફ, જે બે પાર્ટમાં બનાવેલો છે. પહેલા પાર્ટમાં પહેલા ત્રણ દાખલા લેવાના છે અને બીજા પાર્ટમાં બીજા ત્રણ દાખલા લેવાના છે. તો આપણે એની શરૂઆત કરીએ. પહેલા મિત્રો, ગાલા અસાઇનમેન્ટ બુક લોન્ચ થઈ ચૂકી છે, જેની પ્રાઇસ ત્રણસો રૂપિયા, ઓનલાઈન માત્ર બસો ને નેવું રૂપિયામાં પ્રાપ્ત થશે. આ બુક પરચેજ કરવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. સાથે સાથે મિત્રો, આ ગાલા અસાઇનમેન્ટ બુક છે એનું સંપૂર્ણ સોલ્યુશન તમને સ્માર્ટ ડીજી બુક નામની એપ્લિકેશનમાં પ્રાપ્ત થશે. આ એપ્લિકેશન કઈ રીતે ડાઉનલોડ કરવી? તો મેન પેજની પાછળના પેજ ઉપર એક કોડ આપેલો છે. આ કોડ મોબાઈલમાં સ્કેન કરશો એટલે એપ્લિકેશન ખુલે. ઇન્સ્ટોલ કર્યા બાદ તમારે થોડીક બેઝિક ડિટેલ એન્ટર કરવાની, એક એક્સેસ કોડ માગશે. આ એક્સેસ કોડ અહીંયા આપેલો છે, આ કોડ એન્ટર કરશો એટલે આપ સ્માર્ટ ડીજી બુક નામની એપ્લિકેશનમાં આનું આખું મટીરિયલ તમે ઓનલાઈન જોઈ શકો છો. સાથે સાથે મિત્રો, ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો લોન્ચ થઈ ચૂક્યા છે, જે આપ ઓનલાઈન પરચેઝ કરી શકો. ખરીદી ત્રણસોથી વધુ રકમની હોય ફ્લેટ પંદર ટકા ડિસ્કાઉન્ટ, અને આ ડિસ્કાઉન્ટનો કોડ છે એન એ વી ફિફ્ટીન. પાંચસો કે તેથી વધારે રકમની ખરીદી પર ફ્લેટ વીસ ટકા ડિસ્કાઉન્ટ અને આ એનો કોડ છે એન એ વી ટ્વેન્ટી. મિત્રો, ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો હોય કે પછી તમારું ગાલા અસાઇનમેન્ટ બુક હોય, કોઈ પણ બુક પરચેઝ કરવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. વધારે માહિતી મેળવવા માટે કોન્ટેક્ટ નંબર આપેલો છે, ત્યાં સંપર્ક કરી શકો. તો મિત્રો, શરૂ કરીએ સેક્શન એફ. માગ્યા મુજબ ઉત્તર આપો. દરેકના પાંચ ગુણ છે. કોઈ પણ ચાર પ્રશ્નોના જવાબો આપવાના છે. છ પૂછાશે, ચારના જવાબ આપવાના છે. પહેલો પ્રશ્ન, પાશે અને ફિશરના સૂચકાંકની ગણતરી કરવાની છે. તમને અહીંયા કુલ ખર્ચ આપેલો છે અને બીજું આપેલું છે ભાવ. ભાવ એટલે પ્રાઇસ પી, અને આધાર વર્ષ છે એટલે પી ઝીરો, ચાલુ વર્ષ હોય તો P one. P zero P one આપેલો છે. ક્યુ ઝીરો અને ક્યુ વન આ બેની ગણતરી કરવાની છે. ગણતરીમાં શું કરવાનું છે? ખર્ચ છે ને એને ભાવ વડે ભાગી દેશું એટલે જથ્થો મળે. જો ખર્ચ અને જથ્થો આપ્યો હોય તો ખર્ચને જથ્થા વડે ભાગી દઈએ તો ભાવ મળે. ચાલો કોષ્ટક બનાવીએ.
પહેલા આપણે કુલ ખર્ચ ભાંગ્યા પી ઝીરો, જો ક્યુ પી ઝીરો આપેલો છે તો ક્યુ ઝીરો શોધીશું અને પી વન આપેલું છે તો ક્યુ વન શોધીશું. કરવાનું એ જ, કુલ ખર્ચ ભાંગ્યા પી ઝીરો, એટલે કે અહીંયા કેટલા વડે ભાગશું? તો કે અહીંયા આપણે સો વડે ભાગશું, અહીંયા તો કે અહીંયા સો વડે, અહીંયા એકસો પચાસ, અહીંયા એકસો એંસી અને અહીંયા બસો પચાસ વડે ભાગીશું. રેડી? એવી જ રીતે અહીંયા પણ ભાગાકાર કરવાનો છે. અહીંયા એકસો ને વીસ વડે ભાગી દઈએ, અહીંયા એકસો વીસ વડે, અહીંયા એકસો ને સાઠ, અહીંયા બસો વડે અને અહીંયા ત્રણસો વડે. એટલે આપણને જવાબો પ્રાપ્ત થશે. કેલ્ક્યુલેટર મિત્રો તૈયાર રાખીશું આપણે. ચારસો ભાગ્યા સો એટલે ચાર, પાંચસો સો એટલે પાંચ, છસો એકસો પચાસ એટલે ચાર, હજાર એંસી ભાગ્યા એકસો એંસી છ અને અહીંયા આવશે ચાર. એવી જ રીતે અહીંયા ગણતરી, સાતસો વીસ ભાગ્યા એકસો વીસ એટલે છ, છસો ભાગ્યા એકસો વીસ એટલે પાંચ, આઠસો એકસો સાઠ પાંચ, હજાર બસો પાંચ, બારસો ત્રણસો ચાર. ચાલો મિત્રો, આ બધા ખાના બની જાય, ચારે ચાર ખાના બની જાય તો આપણે લાસ્પેર, પાસે અને ફિશરના સૂચકાંકની ગણતરી કરવા માટે તમારે કયા કયા ખાના બનાવવા પડશે? તો કે મિત્રો ચાર ખાનાની જરૂર પડે. કયા ચાર ખાના? તો કે પહેલું ખાનું છે P one Q zero, P zero Q zero, P one Q one અને પી ઝીરો ક્યુ વન. પહેલી ગણતરી આપણે કરીએ પી વન ક્યુ ઝીરો. આ પી વન છે અને આ ક્યુ ઝીરો છે, આ બંનેનો આપણે ગુણાકાર કરશું એટલે કે એકસો વીસ ગુણ્યા ચાર, બાર ચોક અડતાલીસ, ચારસો ને એસી આવશે. એકસો વીસ ગુણ્યા પાંચ, બાર પંચા સાઠ એટલે છસો આવે. સોળ ચોક ચોસઠ, છસો ચાલીસ, છ બે બારસો, ત્રણ ચાર બારસો. ચાલો હવે મિત્રો પી ઝીરો ક્યુ ઝીરો, આ પી ઝીરો આ ક્યુ ઝીરો, આ બેનો ગુણાકાર કરો એટલે કુલ ખર્ચ, એટલે અહીંયા જે રકમ લખેલી છે ને આ જ એનો ગુણાકાર ગણાશે. ન ખબર પડે તો ગુણાકાર કરો, સો ગુણ્યા ચાર ચારસો આવે. ચાલો લખતા જઈએ, ચારસો, પાંચસો, છસો, એક હજાર એસી અને એક હજાર. ચાલો એના પછી આપણે ગણતરી કરીશું પી વન ક્યુ વન. આ ક્યુ વન છે, આ પી વન, આ બે નો ગુણાકાર કરો એટલે ફરીથી કુલ ખર્ચ જ મળશે, એટલે આ રકમ જે આપેલી છે ને આ જ પી વન ક્યુ વન ગણાશે. પેલી લેશું સાતસો વીસ, છસો, આઠસો, એક હજાર અને બારસો. ચાલો હવે પી ઝીરો ક્યુ વન, આ પી ઝીરો છે અને આ ક્યુ વન, પહેલું અને છેલ્લું સો ગુણ્યા છ એટલે છસો થશે. આગળ સો ગુણ્યા પાંચ પાંચસો. આગળ એકસો પચાસ ગુણ્યા પાંચ, એકસો પચાસ ગુણ્યા પાંચ એટલે કેટલા થાય જુઓ, સાતસો પચાસ. આગળ એકસો એસી ગુણ્યા પાંચ, અઢાર પંચા નેવું એટલે નવસો. અને અહીંયા બસો પચાસ ગુણ્યા ચાર કરીએ એટલે કે એક હજાર. આ બધી જ ગણતરી પૂરી થાય પછી આપણે કેલ્ક્યુલેટરમાં દરેકનું ટોટલ કરી નાખીએ. ચાલો આનું ટોટલ કરીએ. ચારસો એસી, છસો, છસો ચાલીસ, બારસો અને બારસો, એકતાલીસ વીસ ટોટલ આવ્યું. ફરીથી એકવાર ચેક કરી લઈએ. ચારસો એસી, છસો, છસો ચાલીસ, બારસો અને બારસો, એકતાલીસ વીસ. ઓકે, આગળ ચારસો, પાંચસો, છસો, એક હજાર એસી અને એક હજાર, એકત્રીસ ત્રીસ. ફરીથી એકવાર ચેક કરી લઈએ. ચારસો, પાંચસો, છસો, એક હજાર એસી અને એક હજાર. ફરીથી આ કેમ આમ થયું? ફરીથી કરીએ. ચારસો, પાંચસો, છસો, એક હજાર એસી, હજાર, પાંત્રીસો એસી આવશે મિત્રો. તો અહીંયા ટોટલમાં આપણે ભૂલ છે. આવી ગણતરી કરતા હોય ત્યારે ખાસ ટોટલ આપણે બે વાર ચેક કરી લેવાનું, ભલે વાર લાગે પણ ટોટલ તો આપણે બે જ વાર ચેક કરવાનું થશે. ટોટલ આવ્યું પાંત્રીસો ને એસી. ચાલો આગળ વધીએ. પી વન ક્યુ વન સાતસો વીસ, છસો, આઠસો, હજાર અને બારસો, તેતાલીસ વીસ. આગળ છસો, પાંચસો, સાતસો પચાસ, નવસો, એક હજાર, સાડત્રીસ પચાસ. ફરીથી એકવાર છસો, પાંચસો, સાતસો પચાસ, નવસો અને એક હજાર, સાડત્રીસ પચાસ. ઓકે, ચાલો બધી ગણતરી પૂરી થઈ જાય, કોષ્ટક તૈયાર થાય એટલે પહેલો સૂચકાંક કોનો શોધવાનો છે? પાસેનો. પાસેના સૂચકાંકને કહેવાય આઈપી. આઈપી નું સૂત્ર sigma P one Q one છેદમાં sigma P zero Q one ગુણ્યા સો. ચાલો મિત્રો, પી વન ક્યુ વન તેતાલીસ વીસ અને સાડત્રીસ પચાસ.
તેતાલીસ વીસ ભાંગ્યા સાડત્રીસ પચાસ ગુણ્યા સો બરાબર. કેલ્ક્યુલેટરમાં ફરીથી આવી જઈએ. તેતાલીસ વીસ ભાંગ્યા સાડત્રીસ પચાસ ગુણ્યા સો, એકસો પંદર પોઈન્ટ બે. ચાલો, તો આઈપી પાસેનો સૂચકાંક કેટલો આવ્યો છે? તો કે એકસો ને પંદર પોઈન્ટ બે. અર્થઘટન કરવાનું છે. શું અર્થઘટન થશે? તો કે આધાર વર્ષની સરખામણીએ ચાલુ વર્ષના કુલ ખર્ચમાં પંદર પોઈન્ટ બે ટકા શું થયું? તો કે વધારો થયો એમ કહેવાય. કેટલા ટકાનો વધારો થયો? પંદર પોઈન્ટ બે ટકા. ચાલો, બીજો સૂચકાંક ફિશરનો. હવે ડાયરેક્ટ ફિશરનો સૂચકાંક શોધવાનો હોય તો આપણે મોટું સૂત્ર મૂકવું પડે. Sigma P one Q one છેદમાં sigma P zero Q one ગુણ્યા sigma P one Q zero છેદમાં sigma P zero Q zero ગુણ્યા સો. રેડી? પાશે અને લાસ્પેર અહીંયા પહેલા આ લખવાનું હોય પછી આપણે હાલે આવી રીતે. ચાલો, પી વન ક્યુ વન અને પી ઝીરો ક્યુ વન, તેતાલીસ વીસ ભાંગ્યા સાડત્રીસ પચાસ ગુણ્યા એકતાલીસ વીસ ભાંગ્યા પાંત્રીસ એસી અને વર્ગમૂળની બાર ગુણ્યા સો કરીએ તો મિત્રો યાદ રાખજો, અહીંયા ભાગાકાર કરો ત્યારે પોઈન્ટ પછી હંમેશા ચાર આંકડા લેવાના છે. કેમ? કારણ કે આપણે ગુણાકાર ગુણ્યા સો નથી કરતા. એટલે કે જો આવી રીતે તેતાલીસ વીસ ભાંગ્યા સાડત્રીસ પચાસ કરો તો જવાબ આવશે એક પોઈન્ટ એકસો ને બાવન. તો પૂરેપૂરું જ લેશું. ગુણ્યા એકતાલીસ વીસ ભાંગ્યા પાંત્રીસ એસી કરીએ એક પોઈન્ટ પંદર ઝીરો આઠ. જે જવાબ આવે છે એને બાર ગુણ્યા સો કરશું. હાલો, એક પોઈન્ટ પંદર ઝીરો આઠ ગુણ્યા એક પોઈન્ટ એકસો બાવન બરાબર એક પોઈન્ટ બત્રીસ સત્તાવન અને વર્ગમૂળની બાર ગુણ્યા સો. તો ફરીથી કેલ્ક્યુલેટર કાઢીએ. જુઓ, એક પોઈન્ટ બત્રીસ સત્તાવન પાસઠ, જે રકમ આપેલી છે એનું જ વર્ગમૂળ કાઢશું. એકસો એક પોઈન્ટ પંદર ચૌદ આવ્યું છે. એક પોઈન્ટ પંદર ચૌદ ગુણ્યા સો, જે જવાબ આવે છે ને એને જ ગુણ્યા સો કરી દેશું. એકસો પંદર પોઈન્ટ ચૌદ જવાબ આવશે. તો મિત્રો, ફિશરનો સૂચકાંક I F એકસો ને પંદર પોઈન્ટ ચૌદ, આ આપણો ફિશરનો સૂચકાંક આવે છે. તો મિત્રો, સૂચકાંક આવી જાય એટલે ફરીથી એનું અર્થઘટન કરીશું. અર્થઘટન શું કરીએ કે આધાર વર્ષની સરખામણીએ ચાલુ વર્ષના કુલ ખર્ચમાં પંદર પોઈન્ટ ચૌદ ટકા શું થયો? તો કે વધારો થયો. કેટલા ટકાનો વધારો થયો છે? પંદર પોઈન્ટ ચૌદ ટકા. અહીંયા આપણો આ દાખલો પૂરો થાય છે. નેક્સ્ટ દાખલા તરફ. પંજાબ રાજ્યના છ શહેરો માટે વસ્તીની ગીચતા ચોરસ કિલોમીટર દીઠ અને મૃત્યુ દર એના આંકડા નીચે પ્રમાણે આપેલા છે. આ એક્સની કિંમત અને વાયની કિંમત સહ સંબંધાંકની ગણતરી કરવાની છે. પહેલા કોષ્ટક બનાવીએ. પહેલું કામ કરશું મિત્રો, એક્સની અને વાયની કિંમત ઉપરથી એક્સ બાર વાય બાર શોધવા માટેનું ટોટલ બસો, પાંચસો, ચારસો, સાતસો, છસો અને ત્રણસો, ટોટલ થાય સત્યાવીસો. આગળ દસ, બાર, દસ, પંદર, નવ અને બાર, અડસઠ. પહેલું કામ કરીશું એક્સની કિંમત ઉપરથી એક્સ બાર. એક્સ બારનું સૂત્ર સિગ્મા એક્સઆઈ ના છેદમાં એન, સત્યાવીસો ભાંગ્યા છ ભાંગ્યા એનની કિંમત છ આપેલી છે. એવી જ રીતે વાય બાર બરાબર સિગ્મા વાય છેદમાં એન, અડસઠ ભાંગ્યા છ કરીએ. ચાલો, સત્યાવીસો ભાંગ્યા છ કરો, ચારસો ને પચાસ આવે અને અડસઠ ભાંગ્યા છ કરશું અગિયાર પોઈન્ટ તેત્રીસ આવે. એકનો પૂર્ણાંક આવે છે, એકનો અપૂર્ણાંક આવે છે. તો મિત્રો, આપણે દાખલો યુવી વાળી રીતે કરવો પડે. જો અહીંયા બધામાં દરેકમાં બે બે મીંડા કોમન છે, એટલે એનો અર્થ એવો થાય કે આપણે સો વડે ભાગાકાર કરી શકાય. તો બાદ પણ એવી કિંમત કરવાની જે સો નો ગુણક હોય, જે જવાબ આવે છે આ જવાબથી નાની કિંમત અને સો વાળી કિંમત કઈ આવે? ચારસો પચાસ થી નાની ચારસો આવે. તો આપણે ચારસો બાદ કરીશું અને સો વડે ભાગાકાર કરશું, એટલે થશે હું આ બે મીંડા નીકળી જશે. તો આ ગણાશે બે, બે માંથી ચાર બાદ કરો તો માઇનસ બે.
એવી જ રીતે પાંચમાંથી ચાર બાદ કરો તો એક, કારણ કે બે મીંડા ઉડી ગયા છે, ભાગાકાર કરી નાખેલો છે. ચાર ચાર તો કે ઝીરો, સાતમાંથી ચાર જાય તો કે ત્રણ, છ માંથી તો કે બે, અને ત્રણમાંથી ચાર જાય તો માઇનસ વન. ટોટલ કરીએ બે ને એક ત્રણ, ત્રણ ઉડી જાય તો બે ને એક ત્રણ ટોટલ આવશે. જો પ્લસ વન માઇનસ વન ઉડી ગયો, પ્લસ ટુ માઇનસ ટુ ઉડી ગયો, એટલે જવાબ છે ત્રણ. હવે અહીંયા અગિયાર પોઈન્ટ તેત્રીસ આવ્યું તો આપણે ખાલી અગિયાર અથવા દસ બાદ કરી શકાય. રેડી? દસ બાદ કરશું તો ગણતરી સરળ થાય. જુઓ, દસ દસ ઝીરો, બાર દસ બે, દસ દસ ઝીરો, પંદર દસ પાંચ, નવ દસ માઇનસ એક ને બાર દસ બે, બે ને પાંચ સાત, સાત ને બે નવ, નવમાંથી એક જાય તો આઠ આવશે. ફરીથી બે ને પાંચ સાત ને બે નવ, નવમાંથી એક જાય તો આઠ. હવે શું કરશું તો કે યુ સ્ક્વેર, વી સ્ક્વેર અને યુવી. You નો વર્ગ કરો, બે નો વર્ગ ચાર, અહીંયા આવશે એક ઝીરો, ત્રણ તેરી નવ, બે દુ ચાર, એક એકા એક. વી નો વર્ગ કરો, અહીંયા ઝીરો, બે નો વર્ગ ચાર, ઝીરો, પાંચ નો પચીસ, એકનો એક અને બે નો ચાર. ટોટલ ચાર ને એક પાંચ, ચૌદ, પંદર ને ચાર ઓગણીસ, પચીસ, ઓગણત્રીસ, ત્રીસ ને ચાર ચોત્રીસ. ચેક કરી લઈએ, ચાર ને એક પાંચ, ચૌદ, પંદર ને ચાર ઓગણીસ, ચાર ને ઓગણત્રીસ, ત્રીસ ને ચાર ચોત્રીસ. ચાલો યુવી, આ બેનો ગુણાકાર, યુ અને વી બંનેનો ગુણાકાર, બે ઝીરો તો કે ઝીરો, બે એકા બે, ઝીરો ઝીરો ઝીરો, પાંચ તેરી પંદર, બે એકા બે, ફરીથી બે એકા બે, પંદર ને બે સત્તર, સત્તરમાંથી ચાર જાય તો તેર આવશે. ચાલો આ જે કિંમત મળી ને આને મિત્રો સિગ્મા you કહેવાય, આને sigma V, sigma U square અને આ સિગ્મા વી સ્ક્વેર અને અહીંયા કહેવાય સિગ્મા યુવી. આ બધી જ કિંમતો મળી જાય, કોષ્ટક આખું કમ્પ્લીટ થઈ જાય. હેડિંગ આપી દેવાનું, વસ્તીની ગીચતા અને મૃત્યુદર વચ્ચેનો સહસંબંધાંક. તો મિત્રો સહસંબંધાંકનું સૂત્ર શું આવે? તો કે સહસંબંધાંકને કહેવાય આર, એનું સૂત્ર આવશે N sigma U V minus sigma U sigma V છેદમાં વર્ગમૂળમાં N sigma U square minus sigma U whole square, બીજા વર્ગમૂળમાં N sigma V square minus sigma V whole square. આ કિંમત છે, આ સૂત્ર છે, એમાં કિંમતો મૂકી દઈએ. એન કેટલો છે? તો કે એક બે ત્રણ ચાર પાંચ છ. સિગ્મા યુવી કેટલું આવ્યું છે? તો કે તેર. સિગ્મા you ત્રણ અને વી આઠ.
ત્રણ અને આઠ, છેદમાં વર્ગમૂળમાં એન છ, યુનો વર્ગ કેટલો છે? તો કે ઓગણીસ, સિગ્મા you ત્રણ, ત્રણનો વર્ગ કરી દેશું, બીજા વર્ગમૂળમાં એન છ, વીનો વર્ગ કેટલો છે? તો કે ચોત્રીસ, સિગ્મા વી તો કે આઠ, એ આઠનો વર્ગ કરીએ. ચાલો કેલ્ક્યુલેટર તૈયાર રાખીશું આપણે. છ ગુણ્યા તેર બરાબર અઠ્યોતેર માઇનસ આઠ તેરી ચોવીસ, છેદમાં ઓગણીસ ગુણ્યા છ કરીએ એકસો ચૌદ, ત્રણનો વર્ગ થાય નવ, ચોત્રીસ ગુણ્યા છ કરો બસો ચાર, આઠનો વર્ગ ચોસઠ. અઠ્યોતેરમાંથી ચોવીસને આપણે બાદ કરીશું તો ઉપર આવે ચોપન, છેદમાં એકસો ચૌદમાંથી નવ બાદ કરો એકસો પાંચ, બીજા વર્ગમૂળમાં બસો ને ચારમાંથી ચોસઠ બાદ કરીએ એકસો ચાલીસ. પછી શું કરવાનું? તો કે મિત્રો આ ઉપરના ચોપન એમના એમ રહેવા દેશું, નીચે બંનેનો ગુણાકાર એક વર્ગમૂળમાં, એટલે કે એકસો ચાલીસ ગુણ્યા એકસો ને પાંચ કરીએ, ચૌદ હજાર સાતસો જવાબ આવે છે. ઉપરના ચોપન એમના એમ રહેવા દઈએ, ચૌદ ચારસો જે છે ચૌદ સાતસો એનું આપણે વર્ગમૂળ કાઢીએ તો એકસો એકવીસ પોઈન્ટ ચોવીસ આવશે. એકસો ને એકવીસ પોઈન્ટ ચોવીસ ભાગાકાર કરીએ ચોપન ભાગ્યા એકસો ને એકવીસ પોઈન્ટ ચોવીસ બરાબર ઝીરો પોઈન્ટ પિસ્તાલીસ. તો અહીંયા લખીએ કે આર બરાબર ઝીરો પોઈન્ટ પિસ્તાલીસ આપણા આરની કિંમત. એકદમ ઇઝી દાખલો છે, યુવી વાળી રીતમાં એકદમ શાંતિપૂર્વક દાખલો ગણવાનો છે. દાખલો કમ્પ્લીટ સમજાઈ જાય એટલે આપણે એફમાં વીસમાંથી વીસ માર્ક લાવવાના છે. તો એકવાર આખો દાખલો સમજાઈ જાય તો આ દાખલો તરત જ એકવાર મોઢે ગણવાનો પ્રયત્ન કરવાનો છે. આગળ વધીએ. સોસાયટીમાં રહેતા સાત કુટુંબમાંથી મેળવેલા નિદર્શમાં પતિની ઊંચાઈ અને પત્નીની ઊંચાઈ એની માહિતી નીચે પ્રમાણે આપેલી છે. સહસંબંધાંક શોધો. એક્સની અને વાયની કિંમતો આપેલી છે. પહેલી કામ પહેલું જ કામ આપણે શું કરીએ તો કે એક્સની અને વાયની કિંમતોના ટોટલ કરીએ. એકસો સિત્તેર, એકસો ઓગણસિત્તેર, એકસો અડસઠ, એકસો સડસઠ, એકસો છાસઠ, પાસઠ અને ચોસઠ, અગિયાર ઓગણસિત્તેર. ટોટલ આપણું આવશે અગિયાર ઓગણસિત્તેર. ચાલો અહીંયા લખાશે અગિયાર ઓગણસિત્તેર. હવે મિત્રો એવી જ રીતે વાયની કિંમતોનું ટોટલ કરીએ.
એકસો બોતેર, એકસો અડસઠ, એકસો સિત્તેર, એકસો અડસઠ, એકસો પાસઠ, એકસો સડસઠ, એકસો છાસઠ, અગિયાર છોતેર. ચાલો, એક્સ ની કિંમત ઉપરથી એક્સ બાર શોધીએ તો એક્સ બાર નું સૂત્ર સિગ્મા એક્સઆઈ ના છેદમાં એન, અગિયાર ઓગણસિત્તેર ભાગ્યા સાત. એવી જ રીતે વાય બાર બરાબર સિગ્મા વાય ના છેદમાં એન, અગિયાર છોતેર ભાગ્યા સાત કરીએ. ચાલો, અગિયાર ઓગણસિત્તેર ભાગ્યા સાત એકસો ને સડસઠ, વન સિક્સટી સેવન. અગિયાર છોતેર ભાગ્યા સાત એકસો અડસઠ. મિત્રો, અહીંયા એક્સ બાર અને વાય બાર પૂર્ણાંક આવે છે. તો મિત્રો, એક્સ બાર વાય બાર પૂર્ણાંક આવે તો આ યુવી વાળી રીતની જગ્યાએ તમે આ દાખલો એક્સ માઇનસ એક્સ બાર વાળી અને વાય માઇનસ વાય બાર વાળી રીતે કરી શકો. તો હવે આપણે આ દાખલો એક્સ માઇનસ એક્સ બાર વાળી રીતે કરશું. તો પહેલું ખાનું બનાવવાનું છે એક્સ માઇનસ એક્સ બાર, એટલે કે જે પણ એક્સ ની કિંમત છે ને આ દરેક કિંમતમાંથી એક્સ બાર બાદ કરવાનો છે. કેલ્ક્યુલેટરમાં આવી જઈએ. જો ટોટલ સાથે આપણે સરવાળો કરવાનો છે એટલે પૂરેપૂરું ધ્યાન આપશું કઈ રીતે કરવાનું છે. જો પહેલા એકસો સિત્તેર આપ્યા, એમાંથી કેટલા બાદ કરવાના છે? તો કે એકસો ને સડસઠ કરો બાદ, ત્રણ આવે, અહીંયા લખો ત્રણ. હવે ખાલી કિંમત લખો એકસો ઓગણસિત્તેર અને બરાબર કરો બે. એકસો અડસઠ તો કે એક, એકસો સડસઠ તો કે ઝીરો, એકસો છાસઠ તો કે minus one, one sixty five તો કે માઇનસ ટુ અને વન સિક્સટી ફોર તો કે માઇનસ થ્રી. આ બધી જ કિંમત થાય એટલે ગ્રાન્ડ ટોટલ છે એ દબી દઈએ, જવાબ તમારો ઝીરો આવવો જોઈએ. હંમેશા એક્સ બાર વાળી રીતે દાખલો ગણો તો એક્સ માંથી એક્સ બાર બાદ કરો કે પછી વાય માંથી વાય બાર બાદ કરો, આનું ટોટલ કેટલું થવું જોઈએ? ઝીરો. ચાલો, હવે દરેકમાંથી એકસો અડસઠ બાદ કરશું. પહેલી રકમ એકસો બોતેર, એમાંથી એકસો અડસઠ બાદ કરીએ તો ચાર, એકસો અડસઠ હે તો કે ઝીરો, એકસો સિત્તેર પર તો કે બે, એકસો અડસઠ ઝીરો, પાસઠ વન સિક્સટી ફાઈવ પર માઇનસ ત્રણ, વન સિક્સટી સેવન પર માઇનસ વન અને એકસો ને છાસઠ પર માઇનસ બે. એનું ગ્રાન્ડ ટોટલ તો કે ઝીરો. ચાલો, X minus X bar, Y minus Y બારનું ખાનું બની જાય. પછી બીજું ખાનું આપણે બનાવીશું એક્સ માઇનસ એક્સ બારનો વર્ગ અને પછી આવશે વાય માઇનસ વાય બારનો વર્ગ. આ જે રકમ છે ને એનો વર્ગ કરીએ, ત્રણનો નવ, ચાર, એક, ઝીરો, એક, ચાર, નવ, નવ ને દસ, ચૌદ, ચૌદ, અઠ્યાવીસ. ચાલો, ચારનો વર્ગ સોળ, ઝીરો, બે નો ચાર, ઝીરો, નવ, એક અને ચાર, વીસ, ત્રીસ અને ચોત્રીસ. છે sigma x minus x bar y minus y bar છેદમાં વર્ગમૂળમાં sigma x minus x bar square અને બીજા વર્ગમૂળમાં sigma y minus y bar square. ચાલો, x minus x bar y minus y bar આવ્યું પચીસ. એક્સ માઇનસ એક્સ બારનો વર્ગ અઠ્યાવીસ અને ચોત્રીસ છે, તો પહેલામાં અઠ્યાવીસ લેશું, બીજામાં ચોત્રીસ, ઉપરના પચીસ એમના એમ. હવે આ બંનેનો ગુણાકાર અઠ્યાવીસ ગુણ્યા ચોત્રીસ કરીએ, નવસો ને બાવન, ઉપરના પચીસ એમના એમ રાખીએ, નવસો બાવનનું વર્ગમૂળ કરીએ, નવસો બાવન ત્રીસ પોઈન્ટ પંચ્યાસી, તો પચીસ ભાંગ્યા ત્રીસ પોઈન્ટ પંચ્યાસી કરો, ઝીરો પોઈન્ટ એક્યાસી, આર બરાબર ઝીરો પોઈન્ટ એક્યાસી. આ આપણો ફાઇનલ આન્સર. મિત્રો, અહીંયા આપણે ત્રણ દાખલા અહીંયા પૂરા કર્યા છે. ત્રણેય દાખલા એકદમ ઇઝી હતા. આવી જ રીતે આપણે બાકીના ત્રણ દાખલા છે એ ટૂંક સમયમાં એક જ દિવસમાં આવી જશે. મિત્રો, આંકડાશાસ્ત્ર વિષયની કોઈ પણ અપડેટ મેળવવા મેળવવી હોય તો આજે જ અમારા વોટ્સએપ ગ્રુપમાં જોઈન થઈ જાઓ. કોર્સને લગતી કોઈ પણ પ્રકારની માહિતી મેળવવી તો અહીંયા કોન્ટેક્ટ નંબર આપેલો છે, આ કોન્ટેક્ટ નંબર પર સંપર્ક કરી શકો. આપણને વીડિયો પસંદ આવે તો લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને જો મિત્રો આ ચેનલ પર આપ નવા હો તો આજે જ ચેનલ સબસ્ક્રાઈબ કરો. આપ દરેક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.